નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું આપણી સૌની પ્રિય યુટ્યુબ ચેનલ ટોટલ કિસાન ખબરમાં. ખેડૂત મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરીશું ખેતીલક્ષી મહત્વના સમાચાર, હવામાનની આગાહી અને દેશ દુનિયાના અન્ય મોટા સમાચારો વિશે. જો તમે અમારી ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, જેથી રોજે રોજના તાજા સમાચાર તમને મળતા રહે. ચાલો મિત્રો, સમય બગાડ્યા વગર શરૂ કરીએ આજના ફટાફટ અને મહત્વના 10 સમાચાર. સૌથી પહેલા વાત કરીએ સુરત જિલ્લાના ખેડૂતો માટે આવેલા રાહતના સમાચાર વિશે. સુરત જિલ્લાના ખેડૂતો માટે ખૂબ જ સારા સમાચાર સામે આવ્યા છે. તાજેતરમાં થયેલા પાક નુકસાન સામે સરકારે હવે સહાયની ચૂકવણી શરૂ કરી દીધી છે, જે ખેડૂતો માટે મોટી રાહત સમાન છે. જિલ્લાના અંદાજે 5000 જેટલા ખેડૂતોને પાક નુકસાની બદલ કુલ 11 કરોડ 27 લાખ રૂપિયાની જંગી આર્થિક સહાય ચૂકવવામાં આવી છે. આપને જણાવી દઈએ કે કમોસમી વરસાદ અને અન્ય કુદરતી આફતોને કારણે ખેડૂતો પાકમાં મોટું નુકસાન વેઠી રહ્યા હતા. આ સમયે આર્થિક સહાય મળવાથી ખેડૂતોને મોટો ટેકો મળ્યો છે. સરકારે ઝડપી કાર્યવાહી કરીને ખેડૂતોને રાહત આપવાનો જે પ્રયાસ કર્યો છે, તેનાથી હવે તેઓ આગામી વાવેતર માટે સક્ષમ બની શકશે અને ખેતીમાં આગળ વધી શકશે. હવે આગળ વધી અને વાત કરીએ દિલ્હીથી આવેલા મહત્વના સમાચારની, જ્યાં ગુજરાતના ખેડૂતોનો અવાજ ગુંજ્યો છે. ગુજરાતમાં ખેડૂતોની આત્મહત્યાનો ગંભીર મુદ્દો હવે સંસદમાં ગુંજી ઉઠ્યો છે. રાજ્યસભાના સાંસદ શક્તિસિંહ ગોહિલે આ સંવેદનશીલ મુદ્દે કેન્દ્ર સરકારને આડે હાથ લીધી હતી અને સરકારને ઘેરી હતી. તેમણે ખાસ કરીને પોરબંદર અને દ્વારકા જિલ્લાના ખેડૂતોની કથળી રહેલી આર્થિક સ્થિતિ અને આત્મહત્યાના બનાવોનો ઉલ્લેખ કર્યો હતો. શક્તિસિંહ ગોહિલે સરકારને સ્પષ્ટ શબ્દોમાં ખેડૂતોની સમસ્યાઓ ઉકેલવા અને તેમને યોગ્ય સહાય પૂરી પાડવા માટે નક્કર પગલાં લેવાની માંગ કરી હતી. મિત્રો, આ મુદ્દાને કારણે ગુજરાતના કૃષિ ક્ષેત્રમાં પ્રવર્તતી અશાંતિ અને ખેડૂતોની વેદના ફરી એકવાર રાષ્ટ્રીય સ્તરે ચર્ચામાં આવી છે, જેના પર સરકાર તાત્કાલિક ધ્યાન આપે તે ખૂબ જ જરૂરી બની ગયું છે. આગળના સમાચાર જોઈએ તો રાજ્ય સરકારે માવઠાથી થયેલા નુકસાન સામે ખેડૂતોને મોટી મદદ કરી છે. રાજ્યમાં કમોસમી માવઠાના કારણે થયેલા પાક નુકસાન સામે સરકારે ખેડૂતોને મોટી રાહત આપી છે. મળતી માહિતી મુજબ ગુજરાત સરકારે 3,39,000થી વધુ ખેડૂતોને 1098 કરોડ રૂપિયાથી પણ વધુની સહાય ચૂકવી દીધી છે. આ સહાય વિવિધ જિલ્લાઓમાં થયેલા કમોસમી વરસાદ, અતિવૃષ્ટિ અને અન્ય કુદરતી આફતોથી પાક ગુમાવનાર ખેડૂતોને ખૂબ જ મદદરૂપ સાબિત થશે. સરકારે નુકસાનગ્રસ્ત ખેડૂતોને ઝડપથી વળતર મળી રહે તે માટે સમયસર કાર્યવાહી કરી હતી. આ મહત્વપૂર્ણ પગલાંથી ખેડૂતો પરનો આર્થિક બોજ હળવો થયો છે અને તેઓ ફરીથી નવા જોશ સાથે ખેતી તરફ વળી શકે તે માટે તેમને મોટું પ્રોત્સાહન મળ્યું છે. હવે વાત કરીએ પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના અંગેના એક મોટા ખુશખબરની. PM કિસાન યોજનાના લાભાર્થી ખેડૂતો માટે એક મોટી ખુશખબર આવી શકે છે. મીડિયા સૂત્રો દ્વારા મળતી માહિતી મુજબ PM કિસાન યોજના હેઠળ મળતી વાર્ષિક સન્માન નિધિની રકમ 6000 રૂપિયાથી વધારીને 9000 રૂપિયા થઈ શકે છે. જી હા ખેડૂત મિત્રો, જો સરકાર દ્વારા આ નિર્ણય લેવામાં આવે તો દેશભરના કરોડો ખેડૂતોને મોટો આર્થિક લાભ મળશે. આ વધારાથી ખેડૂતોને મોંઘવારીના સમયમાં ખેતી ખર્ચ અને દૈનિક જરૂરિયાતો પૂરી કરવામાં મદદ મળશે. સરકાર દ્વારા ટૂંક સમયમાં જ આ અંગે સત્તાવાર જાહેરાત કરવામાં આવે તેવી પ્રબળ શક્યતા છે, જે ખેડૂતોના કલ્યાણ માટે એક મહત્વપૂર્ણ અને આવકારદાયક પગલું સાબિત થશે.
હવે જોઈએ હવામાન અંગેના સમાચાર. જાણીતા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે ખેડૂતો માટે શું કહ્યું છે? અંબાલાલ પટેલ દ્વારા ખેડૂતો માટે માઠા સમાચાર આપતી લેટેસ્ટ આગાહી કરવામાં આવી છે. તેમની આગાહી મુજબ આગામી સમયમાં વાતાવરણમાં ફરી પલટો જોવા મળી શકે છે અને કમોસમી વરસાદ કે અન્ય પ્રતિકૂળ પરિસ્થિતિઓ સર્જાવાની શક્યતા છે. આથી જ તેમણે ખેડૂતોને પોતાના ઊભા પાક અને સંગ્રહિત કૃષિ પેદાશોનું રક્ષણ કરવા માટે અત્યંત સાવચેત રહેવાની સલાહ આપી છે. અંબાલાલ પટેલે વધુમાં જણાવ્યું કે વાતાવરણ અનિશ્ચિત રહેવાની શક્યતા હોવાથી ખેડૂતોએ પૂર્વ તૈયારીઓ કરી રાખવી હિતાવહ છે, જેથી આવનાર સંભવિત નુકસાનને ઘટાડી શકાય. તો મિત્રો, ખેતીના કામોમાં હવામાનને ધ્યાનમાં રાખીને જ આગળ વધજો. એક તરફ સરકાર સહાય ચૂકવે છે, તો બીજી તરફ હજુ પણ ઘણા ખેડૂતો મુશ્કેલીમાં છે. રાજ્યના ખેડૂતોની મુશ્કેલીઓમાં વધારો થયો છે. ઓગસ્ટ માસમાં થયેલા ભારે વરસાદ અને અતિવૃષ્ટિના કારણે પાકને જે વ્યાપક નુકસાન થયું હતું, તેની સહાય હજુ સુધી ઘણા ખેડૂતોને મળી નથી. સહાય ન મળવાના કારણે ખેડૂતો અત્યારે આર્થિક સંકડામણમાં મુકાઈ ગયા છે અને તેમને હાલમાં શિયાળુ વાવેતર કરવામાં મોટી મૂંઝવણનો સામનો કરવો પડી રહ્યો છે. ખેડૂતો પાસે જરૂરી મૂડીના અભાવે વાવેતર માટેના બિયારણ, ખાતર અને અન્ય ખર્ચાઓ પહોંચી વળવું મુશ્કેલ બન્યું છે. ખેડૂત સંગઠનોની માંગ છે કે સરકારે તાત્કાલિક ધોરણે બાકી રહેલી સહાયની ચૂકવણી કરીને ખેડૂતોને આ મુશ્કેલીમાંથી બહાર કાઢવા જોઈએ. હવે વાત કરીએ સામાન્ય માણસ અને લોન ધારકો માટેના સારા સમાચારની. આરબીઆઈ તરફથી બ્રેકિંગ ન્યૂઝ આવી રહ્યા છે. ખુશખબર મિત્રો, ભારતીય રિઝર્વ બેંક એટલે કે આરબીઆઈએ વ્યાજ દરોમાં 0.25 ટકાનો ઘટાડો કરવાનો મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે, જેના પરિણામે હવે ઘરની લોન સસ્તી થવાની શક્યતા વધી છે. આ ઘટાડાથી બેંકો અને નાણાકીય સંસ્થાઓ પર વ્યાજ દરો ઘટાડવાનું દબાણ આવશે, જેનો સીધો ફાયદો લોન લેનારા ગ્રાહકોને થશે. ખાસ કરીને જે લોકોએ હોમ લોન લીધી છે તેમના માટે આ આનંદના સમાચાર છે, કારણ કે તેમના માસિક હપ્તામાં ઘટાડો થઈ શકે છે. આ પગલું અર્થતંત્રમાં રોકાણને પ્રોત્સાહન આપશે અને ગ્રાહકોની ખરીદ શક્તિમાં પણ વધારો કરશે. સુરતના નાગરિકો અને મતદારો માટે અગત્યના સમાચાર સામે આવ્યા છે. સુરતમાં મતદાર યાદી સુધારણા કાર્યક્રમ ચાલી રહ્યો છે, જે અંતર્ગત 12,68,000થી વધુ મતદારોએ તેમના એસઆઈઆર એટલે કે સ્વૈચ્છિક માહિતી સુધારણા ફોર્મ બીએલઓને પાછા જમા કરાવ્યા નથી. આના કારણે એક મોટી સમસ્યા સર્જાઈ છે. ચૂંટણી પંચ દ્વારા આ ફોર્મ જમા કરાવવા માટે 11 ડિસેમ્બર સુધીની અંતિમ તારીખ આપવામાં આવી છે. ખાસ નોંધ લેજો મિત્રો, જો આ તારીખ સુધીમાં ફોર્મ જમા નહીં કરાવાય તો તેવા તમામ ફોર્મ રદ કરવામાં આવશે અને સંબંધિત મતદારોના નામ મતદાર યાદીમાંથી કવી થઈ શકે છે. તેથી તમામ મતદારોને ઝડપથી આ ફોર્મ જમા કરાવવા માટે અપીલ કરવામાં આવી છે. હવે જોઈએ રાજકીય જગતમાંથી એક મોટા અને ચોંકાવનારા સમાચાર. આમ આદમી પાર્ટીના નેતા અને ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા પર ભરૂચમાં એક ભર સભા દરમિયાન જૂતું ફેંકવાનો બનાવ બન્યો હતો. મળતી માહિતી મુજબ, તેઓ સભા સંબોધિત કરી રહ્યા હતા ત્યારે અચાનક ભીડમાંથી એક વ્યક્તિએ તેમના પર જૂતું ફેંક્યું હતું. આ ઘટના બાદ સભામાં થોડા સમય માટે અફરાતફરી મચી ગઈ હતી.
જો કે પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરીને જૂતું ફેંકનાર વ્યક્તિની અટકાયત કરી લીધી હતી અને તેની પૂછપરછ હાથ ધરી છે. આ ઘટના હાલ રાજકીય વર્તુળોમાં ભારે ચર્ચાનો વિષય બની છે અને લોકશાહીમાં આવા કૃત્યની સખત નિંદા કરવામાં આવી રહી છે. તો મિત્રો, આ હતા આજના ટોટલ કિસાન ખબરના મહત્વના સમાચાર. આશા રાખું છું કે તમને આ માહિતી ઉપયોગી લાગી હશે. જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો અને તમારા બીજા ખેડૂત મિત્રો સાથે શેર કરવાનું ભૂલતા નહીં. રોજે રોજ આવા જ મહત્વના સમાચાર મેળવવા માટે અમારી ચેનલ ટોટલ કિસાન ખબરને અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. ફરી મળીશું નવા સમાચાર સાથે, ત્યાં સુધી રજા આપશો. જય જવાન, જય કિસાન.